એટલે મનભાઈ, ઊભા થાઓ. શું કરો છો બેટા?
વાંચન.
શું નામ?
મારું નામ ચૌધરી મન અશોકભાઈ છે. હું બનાસકાંઠા જિલ્લાના આ ડીસા તાલુકાના રામવાસ ગામનો વતની છું વતની છું. હું ગાંધીનગર હું અહીંયા અભ્યાસ માટે આવ્યો હતો. એટલે મેને મેં ઘણી બધી હોસ્ટેલો જોઈ હતી, પણ મને best hostel Jay Ambe hostel Jatin sir and Nita મેડમની લાગી. એ જતીન સર મને, હું આવ્યો ત્યારે બેઝિકથી ભણવાનું, ઘડિયા, ગુણાકાર એવું મને શીખવાડ્યું અને મને આગળ લાવ્યો. હું આવ્યો ત્યારે મારું રિઝલ્ટ બહુ ડાઉન હતું. પછી જતીન સર અને નીતા મેડમે મને બહુ મહેનત કરાવી, મારામાં તાકાત ઉત્પન્ન કરાવી, કોન્ફિડન્સ ઉત્પન્ન કરાવ્યો અને હું પછી એ કોન્ફિડન્સથી આગળ વધ્યો અને પછી મારું રિઝલ્ટ સારું આવવા લાગ્યું. ગામમાં પણ બધા કહેતા કે આનું ઘડતર અને ભણતર સારું થયું છે. હું પહેલાં બહુ મસ્તીખોર પણ હતો, તો મને ગામમાં કહેતા કે આ મસ્તીખોર પણ નથી રહ્યો. પછી મારી પાછળ મારા કાકાશ્રીનો છોકરો પણ ભણતર માટે આવ્યો, એ પણ ખૂબ સારી રીતે ભણે છે. અહીંયા ભણતરની સાથે સાથે શાંત વાતાવરણ અને જમવાનું પણ બેસ્ટ છે. અહીંયા મજા આવે એવી પણ છે. રાત્રે બે કલાક વાંચન થાય છે. આપણું પરીક્ષામાં રિઝલ્ટ ઊંચું રહે છે. હું એંસી ટકા પ્લસ રહ્યો છું અને દર અહીંયા આવ્યો ત્યારથી જ હું રેન્કમાં રહ્યો છું. ત્યાંથી મારું ઘડતર અને ભણતર સારું થઈ ગયું છે.
તો મનભાઈ, આપણે વાત કરીએ તો તમારો અભ્યાસ તો સુધર્યો છે, સાથે સાથે કદાચ તમને મમ્મી પપ્પાની યાદ આવે અથવા કંઈ બીમાર થયા હોય તો શું એ સગવડ છે હોસ્ટેલ તરફથી?
હું બીમાર થયો, હું તાવ શરદી આવ્યો તો સાહેબ પોતાનું બાઇક કે ગાડી લઈને મારી સાથે દવાખાના દવાખાના આવે છે. એનો કોઈ ચાર્જ પણ નથી લેતા. સ્કૂલમાં મૂકવા આવે છે અને મમ્મી જેવો પ્યાર મેડમે આપ્યો છે અને પપ્પા જેવો પ્યાર સાહેબે આપ્યો છે. એટલે મને બહુ જ લાગણી છે સાહેબ મેડમ પર.
હા, દિવસ દરમિયાન હોસ્ટેલની પ્રવૃત્તિ વિશે તમે જણાવશો?
હા, દિવસ દરમિયાન હોસ્ટેલની પ્રવૃત્તિ.
કેટલા વાગે ઉઠો છો, કેટલા વાગે વાંચન કરો છો, બરાબર?
હું સવારમાં આ છ વાગે ઉઠું છું, બ્રશ કરું છું, નાહું છું, પ્રાર્થના કરું છું. હું પહેલાં ઘરે પ્રાર્થના પણ ના કરતો, પણ મને અહીંયા આવીને થયું કે હું પ્રાર્થના કરીશ. સાહેબ શ્રી કરતા હતા એટલે મને પણ થયું કે હું પ્રાર્થના કરું. પછી સાહેબશ્રી અમારું અહીંયા પર્સનલ ટ્યુશન પણ લે છે. ટ્યુશન લીધા પછી અમને થોડીવાર અડધો કલાક રિસેસ મળે છે. પછી અમે અમારું સાહેબ થોડી પ્રવૃત્તિઓ કરાવે તેમના તરફથી, એ પ્રવૃત્તિ અમને બહુ જ મજા આવે છે. અમને કંટાળો આવે ત્યારે સાહેબશ્રી અમારી સાથે બાળક બની રમે છે પણ અમે ત્યારે બહુ જ મજા આવે છે. પછી અમે સ્કૂલમાં પણ સાહેબશ્રી જાતે મૂકવા આવે છે, કોઈ ડ્રાઈવર પણ રાખતા નહીં. જતીન સર મૂકવા આવે સ્કૂલ સુધી, પછી સાંજે લેવા પણ આવે છે. અને આવીને પ્રવૃત્તિ કરી, પ્રાર્થના કરીએ અને પછી અમે જમીને, સારું બેસ્ટ જમીને, અમે બે કલાક વાંચન કરીને બહુ જ સારી રીતે અમારું અભ્યાસક્રમ પણ સારું રહે છે. સ્કૂલમાંથી સાહેબ પણ કહેતા હોય છે કે Jay Ambe hostel is the best hostel.
સરસ. આ તમારો અનુભવ જાતે છે કે કોઈને કહેવાથી બોલો છો?
જાતે જ છે મારો અનુભવ, કોઈના કહેવાથી હું બોલવાનો પણ નથી.
હા, તમારા મિત્રો, તમે ત્રણ વર્ષથી અહીંયા આવ્યા છો તો તમારા સાથે સાથે ઘણા મિત્રો એવા પણ હશે કે જતા પણ હશે.
હા, એ બહુ જ નાટક કરતા, એને ભણવું ના પડતું એટલે.
કેમ તે?
પણ મને તો મારે તો ભણવું છે, એટલા માટે હું એવા કોઈ નાટક હું નહીં કરું.
સરસ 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 સરસ, ગુડ. સરસ મજાની પ્રગતિ કરો. આભાર.